ભારતની પાકિસ્તાન સામેની જીતનો જશ્ન સુરત વિસ્તારમાં મનાવવામાં આવ્યો હતો. સુરતમાં એશિયા કપ ફાઇનલમાં પાકિસ્તાન પર ભારતની દુબઈ ખાતેની શાનદાર જીતનો ઉત્સાહ અને જુસ્સો રવિવારે રાત્રે શહેરના ભાગલ વિસ્તારમાં દેખાયો હતો. પાકિસ્તાન સામે ક્રિકેટ રમવાને લઈને વિવાદ હોવા છતાં હજારો લોકો વિજયની ઉજવણી કરવા માટે એકઠા થયા હતા. શહેરના વિવિધ વિસ્તારોમાં હજારો યુવાનો શહેરના હૃદય ભાગલ સ્ક્વેર પર એકઠા થયા હતા. ભારત માતા કી જયના નારા લગાવતા તેઓએ મોડી રાત સુધી ખૂબ જ ઉત્સાહથી વિજયની ઉજવણી કરી હતી. પહેલગામ હુમલા અને ઓપરેશન સિંદૂર પછી એશિયા કપમાં ભારતનો પાકિસ્તાન પર સતત ત્રીજો અને સૌથી મહત્વપૂર્ણ વિજય છે, ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને ધ્યાને લેતા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ પોલીસ વિભાગ દ્વારા ગોઠવવામાં આવ્યો હતો.
ત્યાં પછી બોલો.